જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજનો સુવિચાર:
સંબંધો સાચવવા માટે હોય છે અને પૈસા વાપરવા માટે હોય છે, પરંતુ આજની દુનિયામાં લોકો પૈસાને સાચવે છે અને સંબંધોને વાપરે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
શું બનાવવાનું બા?
આ સુરમાં લાડવા બનાવ્યા ને,
હા હા
તળી નાખું પેલા,
હા, હાલો.
પછી લાડવા બનાવવા.
ચૂરમાના લાડવા ન્યા શું બનાવે છે તો?
શાક બનાવું, મિક્સ શાક બધું.
સરસ, લ્યો ચૂરમાના લાડવા. હા, તળી નાખવાના.
હમ.
સરસ. આ તળાઈ ગયા છે બટકા કરીને પછી હા
હા, અને મિક્સરમાં કાઢવાનું, પછી એના લાડવા વાળવા છે. આ બધી
શું શું નાખવાનું છે એમાં?
કાદામ, એળસી, પછી ગોળ, ઘી, ટોપરું.
ચોપડું ને એવું નાખીને મસ્ત બનાવવાના છે ને?
મસ્ત બનાવવાના છે.
કઈ વાંધો નહીં, મહેમાન તો આવતા રે, લાડવા ખાય ને તો. કા પટેલ ને તો મહેમાન આવે.
હા, જટાવે.
હા, ટિંડોરાનો સંભારો બનાવવાનો છે.
હા.
હાલો, ટિંડોરાનો સંભારો તળી નાખ્યા છે, હવે એને ક્રશ કરી લેવી મિક્સરમાં. ચાલો, ઘટે કોઈ દી સંભારો?
સંભારો થોડો ખાય એ બધાને
હા, લાડવા મસ્ત બને, સંભારો કોણ ખાય? લાડવા જ ખાય.
લાડવા ખાય.
હા, અહીંયા શાક થવા માંડ્યું છે મિક્સ સરગવાનું.
મિક્સ શાક, સરગવા મિક્સ શાક છે બધું.
હા, બધું મિક્સ સરગવો નાખીને મસ્ત શાક. અહીંયા ભાત થવા માંડ્યા છે તૈયાર. હા, અને અહીંયા દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ. ચાલ,
બોલો.
ગામડે મજા આવે કે સિટીમાં?
જ્યાં મજા આવે ત્યાં બધી પર મજા આવે.
એવું છે ને?
હા,
એમ ન હોય. તમને ક્યાં મજા વધારે આવે?
મને તો ગામડે જ આવે.
હા હા. ભાણિયાભાઈ, તમને ગામડે?
ગામડા, ગામડા જેવી મોજ નથી.
હા હા.
ખુલ્લું હવામાન એકદમ.
હવામાન.
અને ત્યાં તો આપણે પાંચ મિનિટ બપોર વચ્ચે એવું હોય ને તો નકરા હોર્ન જ વાગતા હોય, કોકનું કોક, કોકનું કોક.
હા,
મને અમદાવાદ, સુરત, મુંબઈમાં હુએ છે કે હુતા જ નથી એ જ નથી ખબર પડતી. આખી રાત હોર્નના અવાજ આવતા હોય, ચાલુ ને ચાલુ.
ચાલુ ને ચાલુ હોય બધું.
કરજાળા ગયા તા, અહીંયા દેખાતા હતા માણસો કોઈ કે નહીં?
નહીં, ઓછું આવે.
ખાલી થવા માંડ્યા ને ગામડા બધા સિટીમાં જ
હમ, સિટીમાં જ.
સિટીમાં જવા માંડ્યા હવે.
આપણે ભીખુ કાકા નથી કીધું, ગામડું ઈ ગામડું, ગામડાની મોજ નથી ભીખુભાઈ કીધું.
હા,
ઠીક, હવે તો બધા સિટીમાં જવા માંડ્યા. શું કરે, છોકરાઓ ભણતા હોય કે ગામડામાં ભણતા જ નથી,
આ તો હું છે, આ તો હું છે લગ્ન પ્રસંગ હોય એટલે દેખાય, બાકી તો
એટલે
કોઈ ન.
કોઈ ન.
આવવું પડે બધાને.
હા, એટલે
એમ અમારે સારું હજી સલાળામાં માણસ બહુ દેખાય.
એ મેં હમણાં જ રાજુભાઈને કીધું, એટલે ગામડે તમારે અહીંયા ચલાળામાં દેખાય આમ, બાકી અમારે આમ ઓછું દેખાય.
હા, ઓછું દેખાય.
હા,
એમ પાછું ગામમાં હજાર બાર બારસોની વસ્તી છે, પણ દેખાય નહીં આજે.
હા,
અમારે ચલાલામાં દેખાય વધારે થોડુંક.
સલાળામાં માણસો દેખાય અમારે, કારણ કે આજુબાજુ પાત્રી ગામનું અહીંયા હતા
હમ
હટાણું છે
એટલે
એમ પાછું જો અમારે ત્યાં કુંડલા જઈએ ને તો દેખાય.
તો દેખાય. હા, કુંડલા હવારમાં બહુ ટ્રાફિક હોય.
ગોળ.
ગોળને વાતરી નાખવાનો એટલે છે ને પાક પાક ગોળનો પાક લેવો પડે એટલે છે ને ગોળ જેમ વાતરી નાખીને ઝીણો એટલે એકદમ પાક લેવાઈ જાય.
હા હા, પાક લેવાનો છે ને ગોળનો. હા
બોલો હું કણિયું રી.
હા, જો આગળ પાક લઈ લઈ લાડવા બનાવી.
હા, લાડવા બનાવવા છો, મહેમાન આવ્યા છે આપણી ઘરે, જમાઈને લાડવા ખવડાવવાના.
હા, જમાઈને લાડવા ખવડાવી. પાક લેવા માટે ઘી અને ગોળ તૈયાર થઈ ગયું છે. બાજુમાં રોટલી મસ્ત બનતી જાય છે દડા જેવી ફૂલીને. હવે આગળ આપણે લાડવા બનાવી નાખવી, પછી બધાને જમવા બેહારવી. હાલો, તૈયાર થઈ ગયું છે. લાડવાને હલાવતા જવા દો, મિક્સ કરે છે. ચૂરમાના લાડવા તૈયાર થઈ જાય આગળ.
ચાર પાંચ રોટલી થઈ.
વાહ ભાઈ વાહ, લાડવા બનવા મળ્યા છે, કમ્પ્લેટ તૈયાર થઈ ગયા છે લાડવા. હાલો,
અમે
ડાયરામાં કેવી મજા આવી કાલ સાંજે?
એ તો મોજ આવે.
મોજ આવી ગઈ ને? કાંઈ ઘટે નહીં હો.
હા,
અરુણભાઈ શું કે ખબર, હાલો હવે જવું છે મારે સવારમાં વહેલું ઉઠી ભગવાન મંદિરે જવાનું હોય આરતી કરવા,
હા
પછી
હાલો હવે જાવ. એ કે સંટાળો આવ્યો ને મને કે તરસ બહુ લાગી છે. મેં સામે છોકરો સીતુને મોકલ્યો. મેં જતો પણ સામેથી ઓલા છોકરાને બોલાવી, એને બોલાવ્યો. છોકરાને મેં કીધું કાનમાં, મેં કીધું મહેમાનો છે, પાણી આપો. તો પાણી લઈને આવ્યો. અરુણભાઈ કે હવે ભલે બે વાગે છે, હવે ઉપાધિ નથી. મેં કીધું પૂજા કરવા જવાનું કે હું તોય ઉઠી જાય તમારે.
હા,
એ વારા ઘડી આને એ આની પર પૂછ્યા કરે, મહેમાનને મજા આવે છે કે નહીં.
એને મજા આવી ગઈ. હા,
અરવિંદ બારોટ ને હિતે સંટાળા મજા આવી ગઈ.
હા,
જમાવટ કરી દીધી.
હિતે સંટાળાએ પૂરું કર્યું, પબ્લિક વિખાઈ ગયું હાવ.
વયું ગયું. હા
પણ એને હજી થોડીક વાર આમ ચલાયો તો સારું હોય.
હા, બધાને મજા આવત.
હા, ઘડીક ખેંચ્યું હોત ને તો બધાને બહુ મજા આવતી હતી.
હા,
અને વિદેશથી લોકો આવ્યા હતા, એને બહુ મજા આવી ગઈ હો પણ.
હા, એને મોજ આવી.
અને આપણે ઓલાની ઘોડે ભાઈ પટેલ નો દીકરો ને કલાકાર હોય નહીં.
હા,
આ તો પેલો પેલો જોયો કે પટેલ નો દીકરો આવો કલાકાર.
ઈ અને અરવિંદ બારોટને એને બહુ વખાણ કર્યા એના.
હા, એને તો
એને પણ દાંત કાઢ કાઢીને બરકા કરી.
એને તો ગોટા વાળી દીધા કાક.
હા,
ઈ ક્યાં આવો હાસ્ય હાસ્ય કલાકાર હજી સુધી જોયો નથી મેં.
કે ટેજ ને હસાવે હતો, નકર ટેજ કોઈ દી નો હસે,
હા, કલા
એ લોકોને આ દેખાય જ હોય અંદર અંદર.
ટેજ કોઈ દી દાંત કાઢે નહીં. પણ આ ફેરે તો બે ઓલા આપણે ગોપાલ બારોટ અને અરવિંદ બારોટ બે ને ગોટા
બે ગોટો વળી ગયા, બહુ મજા આવી ગઈ.
બહુ મજા.
અરવિંદ બારોટ છે એ ક્યારે એને હાર હાર પહેરવા ઉભો થયો હોય.
હા, એટલે કેટલી મોજ આવી ગઈ છે,
હા, લગન કલાકાર કલાકાર કોઈ દી હાર પહેરાવે?
નો પહેરાવે, મજા આવી ગઈ બધા.
પણ એને મજા આવી ગઈ.
અને હજી કે બીજો રાઉન્ડ છે, પણ આ રાઉન્ડમાં જ પૂરું કરી દીધું તું, પેટમાં મળ્યું દુઃખ હોય એટલે દાંત કઢાવે, બીજો રાઉન્ડ વાંધો ઈ આવે.
અને
એમાં બધા કરતા ભાણાને બહુ મજા આવી.
હા હો, પેલી વાર મજા આવી છે ને આવી. તો આ છે ને આ ડાયરા હોય એટલે આવતું રહેવું, ફોન કરવી ને એટલે વહી આવવાનું તારે.
તો હા, એ તો એવું ન હોય, આપણે નિશાળે જવાનું બહુ ઉપાધિ નહીં કરવાની. એક દી તાર પપ્પાજી આવે હાલે.
મહેમાન હોતા આવ્યા હતા.
હા, મહેમાનને લઈ ગયા હતા ડાયરામાં, બહુ મજા આવી.
હા, એવું બધા બહુ મજા
હું ફોન કરું ઉપાડે જ નહીં.
ન્યા થોડું સંભળાય
એટલે સાઉન્ડ જ એટલો હતો તો રિંગ
એ એમ નહીં, એને એમને ગુલાબે કેમ ઉપાડ્યો?
મારે વાયરસ નતો આવતું, વાઇબ્રેટ આવ્યું ને એટલે
ઈ
એટલે વાઇબ્રેટ લે ની ભાઈ.
ઉપાડ્યો. આને વાયરસ આવે.
નહીં, ઓલે મેં કીધું પ્રયાગ મને ફોન કરતા આવડે લ્યો. એવા ટાણે બિશા પ્રયાગને કીધું, મેં કીધું ફોન તો કરતા પપ્પાને હું વાત કરું.
ગૌઠા માણસને આટલી ખબર પડે ઈ કે રિંગ નો સંભળાય, વાયરસ તો આવતો હોય ને કે.
ભાઈ એ નામે નો આવડે, શું કહેવાય?
વાઇબ્રેટ કહેવાય.
વાઇબ્રેટ. હવે તો શીખવાડું.
અને ફોન ધૂજે.
હા, ઈ ઈ જો જો ઈ ઈ જો ધ્રુવ છે.
હા, જો ઈ ઈ ઈ વાયરસ નતો.
મેં કીધું એ બે ત્રણ રિંગ ગઈ હો દિશા પ્રયાગ કે, પણ ભાઈ અમાર ઉપાડે તો થાય ને.
પણ ત્યાં મજા જ એટલી આવતી હતી ને એની વાત પૂછવામાં.
લે આ લે હે
હા, અને પાછું એવું હતું સ્પીકર ની હામાં જ બેઠા.
અમે પેલા બેઠા હતા, અમે
એ તમારે લઈ જાય રહેવું તો જમાઈને મૂકી જવા તા.
જમાઈ જમાઈને જ મજા આવતી હતી તઈ,
હે તો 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 હવારે લગી ન રેવાય.
પણ એમાં એવું હતું, હિતેશ અંટાળાને પૂછ્યું
પણ એ કલાકાર પૂરો થઈ ગયો હતો, જેને સાંભળવા ગયા હતા એનો કાર્યક્રમ પતી ગયો, પછી વિખાઈ
એટલે બધા વિખાઈ ગયા પછી.
અને
ગયો.
લે
હિતેશભાઈ ને આપણે પૂછ્યું હોતે કે અમાર પટેલ ને જોઈ છે, કે મફતે નહીં,
એ
એ કે હું વધુ છું.
એનું એવું ન કે ખોટું બોલવામાં કે નો કે ને
નોસ કે ને એ તો દાંત કઢવાના હોય.
ના, પણ આવી આવી મજા આવે
એ તો મને ખબર.
જો તમારે પટેલ ને ખોટું ન લાગે એટલે કેવાય,
ડાયરામાં, આવી મજા આવે.
એ તો એમ જ હોય
નકર પટેલ પછી આમ મોઢું કરીને બે હતી એમ થોડું કેવાય કઈ, એને ન બતાવાય આપણે, બરાબર ને પટેલ?
હા હા,
ને, એવું ન હોય. આ તો પછી
એટલે પટેલ ખોટું ન લગાડતા હો.
પટેલને એમ કહેવાય મારે તો વાહે કેટલા રખાય, ગુલાબભાઈ તમારે ક્યાં જેવું છે?
અમને રાખે પટેલ, અમને રાખે, અમને રાખે કોઈ.
હે
કોઈને ન રાખે કઈ ગયું ને.
હા, અત્યારે એનું માણ પૂરું પડતું.
એ નહોત કેતા અમે હવે વધવી છે.
હા, વધી આવી.
હા, તો મને જે ગમતો હતો ને એ જોક્સ ન બોલ્યા. એને એક જોક સારો બોલ્યા. એ કે હું તો ઘેરે ગયો, બાવણામાં ઊભો રહ્યો, તમારા ઘરના દોડ્યા.
નાખ
એ કે મારે એક વાત કેવી છે. એ કે હું કેવી છે? કે ને એમ તો કે મારે એક વાત કેવી, બહુ હરખમાં હતા. એ કે કે હું કેવી છે? એ કે આપણો ચિંટુ છે ને એ પપ્પા બોલ્યો. એ કે મેં એમ કીધું માણાના પેટનો છે ન બોલે. ઈ એનો જોક્સ મસ્ત આવે છે. એમાં કઈ નવીનતા થોડી છે. ભેંનું બધું પપ્પા બોલ્યો હોય તો એ નવીન કહેવાય. બહુ મજા આવી ગઈ.
પટેલ કરો હરિહર ચાલુ કરજો આપણે.
રેડે રેડે
જય સ્વામિનારાયણ.
પછી કયો કેમ લાડવા બીના સમોસા?
ઘટે એમાં
સમોસા તો આપણે તૈયાર લાવ્યા છે, લાડવા ઘેરે બનાવ્યા
એમાં કાંઈ ન ઘટે.
તો વાંધો નહીં.
મારી છોકરીએ બનાવ્યા છો પણ કઈ વળે બારીમાં વખાણ કરતા.
લે
હું કહું જ નહીં, પણ મેં બનાવ્યા છે.
હાચી વાત છે રો રાજુ.
કાંઈ વાંધો નહીં, જેણે બનાવ્યો એને આપણે ક્યાં એવું છે.
એ નહીં
તો બે મૂક્યા છે, હજી બે દેવાના છે લાડવા.
એટલા બધા નો હાલે.
અરે એમ હોય
એમ થોડું હાલે કા ભણા?
બનાસ કેવાય ઈ કયો.
તમારી મોટા હાવ ના
હે
મસ્ત બન્યા.
તો
લ્યો લ્યો લાડવા તો લ્યો.
હવે તું લે તો અમે લઈ આય.
હેતુન જો હેતુ
બાબા એક જો એને
હેતુ હેતુ લે.
એક તો ખાધો.
પટેલ ને હજી દેવાના છો પટેલ,
એક
બસ હવે પતી ગયો.
અરે
એ એમ થોડું હાલે,
બે
એમ થોડું હાલે.
એક લેવો પડશે હજી.
બે બહુ થઈ. બે લાડવાના ચાર લાડવા છે. આ સાઈઝ કેવડી છે?
કાંઈ વાંધો નહીં,
આવડી આવડી છે.
મોટી સાઈઝ નો કહેવાય પટેલ, આ દેશી સાઈઝ છે.
મોટી જ કહેવાય. અમારે અમદાવાદમાં મોટી કહેવાય આ.
એવું છે.
હા.
હા, આવડી આવડી કરે લાડુ.
હમ બીબા પાડ દે બીબા.
ઓલી મશીન નથી આવતું એનું.
બીબા પાડીને
રોટલી
કેમ મજા આવી ને લાડવામાં?
મસ્ત એકદમ.
અમારે લાડવા ખવડાવવા પટેલને હમાય.
એને કઈ ઓલાની ગળે છે જેને આગે જી પીછે જી જીજાજી એને હાચવા પડે. જીજાજી.
હા, પછી આપણે હમણાં જવાનું છે ને અમદાવાદ.
મિત્તલબેન કે ભૂખા રાખ્યા હતા અમારે ઘરે તમારે.
મને હું ને મિત્રના લગ્ન ગયા ને પછી એમ થતું કે મેં કીધું બેનની ઘેરે કેમ જવું, જીજાજીનો સ્વભાવ કઈ રીતનો. પછી હું બહુ ઓછો જાતો. પછી હું જીજાજીને એક બે ફેર મુલાકાત થઈ ને પછી એમ થઈ ગયું કે હવે જીજાજી ત્યાં જ જવાય. હવે આપણે ઉતરી હવે નથી જતા સીધા કઈ ઉપાધિ વિના.
હા હો,
અરે ના,
ખબર પડે ને આવવાના છે એટલે એને ટાઈમ હોય, પાંચ વાગ્યે ફોન કરે ક્યાં પૂગ્યા, આપણે કઈ ના પૂગવા આવ્યા, હાલો આવું છું.
એ તો તું ક્યાં
એ ભરી પંખો ધીમો કર.
હજી એક લેવાનો છે પટેલ લાડવો.
નહીં બસ હો, હવે હવે નો હાલે.
અરે એમ થોડું હાલે.
આમાં રમેશના લગ્ન વરઘોડો ચડ્યો.
કમર રે કમર મારું વલોણું ગાવે,
શ્યામ આવીને મારી મટુકી ફોડે, અરે હો શ્યામ આવીને મારી મટુકી ફોડે, મટુકી ફોડે રે મારા મહિડા ઢોલે, મટુકી ફોડે રે મારા મહિડા ઢોલે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, અરે હો શ્યામ આવીને મારી મટુકી ફોડે. જમના ઓ બેવ કાંઠે જમના વિઠ્ઠલ કાણા, વસુદેવ માનવા એવા રે મુજાણા. બેવ કાંઠે જમના એવા છલકાણા, વસુદેવ માનવા એવા રે મુજાણા. જમનાજી માં, હે જમનાજી માં, હે જમનાજી માં કેડિયું પાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે, અરે હો શ્યામ આવીને મારી મટુકી ફોડે. ગમર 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 મારું વલોણું ગાજે, હા ગમર ગમર હો મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. ચાર પાંચ ગોવાળિયા.